સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ આપણે દર રવિવારે જેને આપણને કોમેન્ટ કરી હોય કે ભાઈ આ શાક બનાવજો, તો આજે ભાઈ મુંબઈના વર્ષાબેન સોનીનો વારો આવી ગયો છે. તો એને આપણને કીધેલું છે કે ભાઈ કાજુ કારેલાનું શાક બનાવો. એટલે કાજુ કારેલાના શાક હવ હવની રીતે હવ બનાવતા હોય, પણ આપણે કાજુ કારેલાનું શાક કેવી રીતે બનાવવી એ વર્ષાબેન સોનીને બતાવવાનું છે. એટલે એ શીખે. અને ભાઈ આપણી દેશી સ્ટાઇલમાં કાજુ કારેલાનું શાક કેવું બને એ વર્ષાબેન પાસે શીખીને બનાવશે હું. એટલે એની જે કોમેન્ટનો વારો આવી ગયો તો આજ વર્ષાબેન સોનીના પસંદગીનું શાક બનાવવાનું છે. અને તમે શાક બનાવવાની તૈયારી કરો. અને હું આજે આપણે જો ભાઈ ઝાડ કાપવા માટે, આ ઝાડ કાપવા એટલે મતલબ નાની ડાળીઓ હોય, કોઈક વધારાની ડાળીઓ હોય, એ કાપવા માટે જો આપણે આજ આ કટર મગાવ્યું છે એનું મસ્ત આવે ભાઈ. આ છે ને આવી આંગળી જેવી ડાળ હોય એમ કાપી નાખે. અને અત્યારે ભાઈ હવે ઉનાળો પૂરો થવામાં છે, બે પાંચ દિવસમાં વરસાદ પડવાની શક્યતા છે. વરસાદ પડી જાય પછી આપણે ઝાડમાં ભાઈ અંદર જવું હોય તો પગ ખૂતે આ તે, અને ઝાડનું કટિંગ કરવાની મજા ન આવે. અને બીજા નંબરમાં જ્યાં કટિંગ કર્યું હોય ને જરાક પાણી અડે તો ઝાડને તકલીફ, આમ નુકસાન થવાની શક્યતા રહે. પણ હવે વરસાદને બે પાંચ દિનની વાર છે, તો આપણે ઝાડની વધારાની ડાળીઓ જે કાપવાની હોય, એસોટ કરવું, કટિંગ કરવાની હોય એ કરવાની છે. એટલે હું એ કરી નાખું. એટલે ભાઈ પછી કોરાડે એ કામ ઉકલી જાય, એટલે ઝાડને તે ભાઈ સારી કોળ આવે અને નવી કોળ ફૂટે અને ઘટાદાર ઝાડ જાય. એ રીતનું કટિંગ કરવાનું હોય તો એ કટિંગ હું કરી નાખું અને તમે બનાવો કાજુ કારેલાનું શાક.
કાજુ કારેલાનું આપણે કાજુ કારેલાનું શાક બનાવવાનું છે, તો આપણે પહેલાં કારેલાની સાલ ઉખાડ નાખી અને કટિંગ કરી નાખી અને પછી આપણે બાફા મૂકી. સાલ તો ઉખાડ નાખી. જો આપણે આ રીતના શેકા પાડી દેવાના છે.
અને અંદર જો અમુક બી હોય ને એ આપણે બાફશું ને એટલે પોસું પડી જાય એટલે બી ઓટોમેટિક નીકળી જશે. પછી આપણે સાફ કરી નાખશું, અમુક કાઢવા રેખું છે ને કાઢી નાખશું. હવે આપણે ચૂલો જગ્યો વાળો છે, પાટિયો મૂકી દીધો છે, તો આપણે કારેલા નાખી દઈએ અંદર અને થોડુંક નાખી દઈએ પાણી અને આમાં થોડુંક મીઠું નાખવાનું છે આપણે, તો થોડુંક મીઠું નાખી દઈએ એટલે જલ્દી બફાઈ જાય. અને કારેલા કડવા ખરા, પણ કારેલા ડાયાબિટીસવાળાને બહુ સારા અને બધાને આમ તો કારેલાનું શાક સારું જ તે ગુણકારી, પણ ભાવે એના માટે. પણ અમુકને કડવું લાગે, પણ કડવું લાગે નહીં, એક જ બટકું આપણને કડવું લાગે. મોળીને કરીએ કે આખા કરીએ, ગમે એ રીતે કરીએ, એટલે કારેલાનું આવું છે. હવે આને આપણે ધીમા તાપે બાફા દઈએ અને આપણે બધો મસાલો તૈયાર કરી નાખીએ.
હવે જો ભાઈ આપણે આ જમરૂખના ઝાડને ડાળીઓ કાપી, હવે આ જ રીતની ઓલી કાપવાની એટલે તમને બતાવું એમાં કે ભાઈ વધારે પડતું વેલા જેવું થઈ ગયું હોય તો એમાં ફૂટ બેહારવા માટે જે અમુક વધારાની ડાળીઓ લાંબી થઈ ગઈ હોય એને કાપવી પડે એટલે ફૂટ વધે. અને બીજા નંબરમાં કે હેઠે જે ઝાડવામાં ડાળીઓ વધારાની ફૂટી હોય એને કાપી નાખીએ એટલે ઉપર વિકાસ ઝાડનો સારો થાય. એટલે આ કરવું પડે આપણે ઝાડ નાના હોય ત્યારે, તો ઝાડ સારું અને ઘટાદાર થાય અને હરખું થાય. એટલે જો આ રીતે આની ડાળીઓ છે ને આ રીતે આપણે કાપવી પડે એટલે ફૂટ પાસે પાસે સારી ફૂટ આવે.
જો ભાઈ આ રીતે કટિંગ થઈ ગયું એટલે આમાં જે લાંબી ડાળીઓ હાલી ગઈ હોય એને કાપી નાખીએ એટલે નવી ફૂટ હવે આવશે અને ફાલ સારો આવે. અને થઈ ગયું ને ભાઈ ઝાડ હાઈ ક્લાસ. અને હવે આ જે પાંદડા આપણે કાઢ્યા છે અને જે આ કાપ્યું છે, તો આ જેટલા ઝાડ કાપીને અત્યારે ને અત્યારે પાછો આ કચરો લઈ લેવાનો, એટલે જેથી કરીને નર્તનો જે કામ કરી એ પરફેક્ટ અને સરખું જ કરવાનું અને ઓછું કરવાનું, પણ કામ સારું કરવાનું. આ આ રીતનું હોવું જોવે. જો એ રીતે છે ભાઈ દાડમમાં કેટલો ફાલ આવી ગયેલો છે જુઓ. પણ આમાં દાડમ અમુક ઓલા ઘોડે કે રે એ રાખવાનો, બાકી કાઢ નાખવાનો હોય, પહેલો ફાલ રાખવાનો ન હોય. અને આ આપણે આનું સેટિંગ એ કરવાનું છે સરખું, એટલે આ વધારાની હેઠે ડાળ્યું હોય એ આપણે ઉપાડી લેવાની છે. એટલે બીજો ફાલ જ્યારે આવે એ સરખો પકડાય અને વ્યવસ્થિત થાય. આ જો આવી રીતે ડાળ્યું વહેલા હાલી ગયા હોય આને ઉડાડવી પડે. એટલે આ જે ફાલ આવ્યો એ કરતાં ઓલા વર્ષે પછી ફાલ વધારે આવે, ઝાડ ભાંગે નહીં અને ઝાડ મજબૂત થઈ જાય. એ રીતનું બધું કરવું પડે, ટાઈમે ટાઈમે ધ્યાન આપવું પડે આ બધું. અને ભાઈ આપણે આ ડાળિયું કટિંગ કરીએ છીએ અને કાજુ કારેલા બન્યા છે. તો ભાઈ તમે કાલે અમારે મહેમાન આવ્યા હતા. મહેમાન એટલે કે ભાઈ અમારા બેન અને રેખાબેન અને મહેન્દ્રકુમાર અમારે ભાણેજના લગ્ન છે, તો એને કંકોત્રી આપવા આવ્યા હતા. તો એ વિડીયો તમે જોવો, ત્યાં બધી તૈયારી થઈ જાય ને હું આ કટિંગ કરી નાખું. હવે ભાઈ કાલે સમાચાર સાંભળ્યા હતા કે ભાઈ અમારા બનેવી આમલાથી મહેન્દ્ર આવ્યા છે અને એ ચિત્રા છે ને પછી ભાઈ કાલે અહીંયા વાડી આવવાના હતા, એટલે અમારે વાટ જ હતી કે ભાઈ આજ બપોર પછી અમારા ઘરે મહેમાન અને કે જો કે અમારા બેન આવવાના છે, એટલે રેખાબેન અને મહેન્દ્રકુમાર આવ્યા છે. અને ભાઈ ભારે અમારા ભાણેજ ચિરાગભાઈ છે અને એમના લગ્નની તારીખ આવી ગઈ છે. અને ભાઈ ઘણા ટાઈમથી તારીખ આવી ગયેલી પણ કંકોત્રીનું અને કંકોત્રી સપાવી અને આમલા માતાજીના મઢે માતાજીએ જઈને પછી ભાઈ મોહાળમાં આવ્યા છે કંકોત્રી દેવા. અને ભાઈ કંકોત્રી દેવાની શરૂઆત કરી છે અને આપણને કંકોત્રી દેવા આવ્યા છે. અને ભાઈ લગ્નનો આનંદ અનેરો હોય છે ને ભાઈ અમારે આ પહેલા ભાણેજ પણ એટલે ભાઈ મોજ કરવાની છે ને લગ્નમાં જમાવટ કરવાની છે ને જવાનું છે.
જો અમે કંકોત્રી આપવા આવ્યા છીએ બાબુભાઈને, અને જો કંકોત્રી આપીએ છીએ, જરૂર તમે આવજો હો બેન.
હા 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 ચોક્કસ પહોંચી જાવું.
હા, પહોંચી જાયજો સહકુટુંબ સહિત.
હા હા અને ભાઈ કંકોત્રીમાં તો એવું છે કે ભાઈ જો આ પ્રસંગ આવે અને આ રીતે ભાવથી કંકોત્રી દેવા આવે, આ તે એક માણસનો લાગણી અને પ્રેમ કેવો છે એ રીતે.
બધાને આવવાનું
બાકી કંકોત્રી અત્યારે ભાઈ વોટ્સએપ મોબાઈલનો યુગ છે, વોટ્સએપ મોબાઈલમાં કંકોત્રી આવી જતી હોય, પણ જાતે કંકોત્રી દેવા જાય તો એ ભાવનાથી બાપને બોલાવે અને ભાવનાથી આમંત્રણ આપ્યું કહેવાય. એટલે ભાઈ આપણે ચોક્કસ હાજરી આપશું અને ભાઈ લગ્નમાં જઈશું. અને ભાઈ પહેલો ભાણેજ પરણે એટલે આપણને બહુ હરખ હોય.
સરસ.
અને ભાઈ બીજી એક વાત કે ભાઈ અમારા ભાણાના જે લગ્ન છે ચિરાગના, તો ચિરાગે આપણે ભાવનગરમાંથી તે બીએસએમએસ કરીને અત્યારે સુરતમાં ક્લિનિક કર્યું છે અને ભાઈ વ્યવસ્થિત હાલે છે.
ક્લિનિક
એટલે ભાઈ અમારે ભાણેજની હવે કાંઈ ચિંતા નથી, ભાઈ રેડી સેટ થઈ ગયા છે ભાઈ ભાણિયા ભાઈ.
ખૂબ બધા
દવાખાનું કર્યું અને આગળ વધ્યો, ડૉક્ટર બન્યો અને અહીંયા ભાવનગરમાં સ્ટડી કરતો હતો અને મમ્મી પપ્પા સુરત હતા અને મામાનો અહીંયા પૂરેપૂરો સાથ સહકાર મળ્યો મને અને આ અત્યારે આ જગ્યાએ હું પહોંચી શક્યો છું, એ મામાનો ખૂબ આભાર એમ.
હા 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 હા. ના ભાઈ આભાર નહીં, અમારો ભાણેજ છે, અમારી ફરજમાં આવે કે ભાઈ ભાણેજને કાંઈ પણ જરૂર હોય તો મામા અડધી રાતે હાજર હોય અને અમારે રહેવાનું જ હોય. અને હજી પણ ભાણાને કાંઈ પણ મદદ હોય એટલે આપણે હાજર જ હોય, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય.
સહકાર પૂરો મળ્યો છે અમને, સહકાર અમને મળ્યો છે ને, પૂરો સહકાર મળ્યો છે.
હા હા, જે તે ટાઈમે ભાઈ ભણતરનું આ તે આપણે જરૂર હોય, મારે મારી ફરજ પ્રમાણે મને જે કાંઈ હોય આવડે એ પ્રમાણે મેં તને ભાઈ મદદ કરી તો એ પ્રમાણે એમાં કાંઈ ઓલું ન કહેવાય, અમારા ભાણેજ છે તો અમારે કરવું જ પડે ને.
હા હા.
સરસ, ઘણો અમને તમારો સહકાર મળ્યો છે.
મામાને લગ્નમાં જાય પગી જાય.
હા
અને મામાને હવે એક વિનંતી છે કે <laughs> પૂરો પરિવાર હારે સુરત આવી જાય અને લગ્નનો એક આ અનેરો ઉત્સવ આવ્યો છે એમાં એ માહોલને વધારે અને હા.
હા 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 હા, ના ના ચોક્કસ હાજરી આપશું અને અમારી રીતે જે કાંઈ થાય એ કરશું અને આવી જવું. ભાઈ હવે આમાં છે ને આમલા ગામ છે પણ લગ્ન સુરત રાખ્યા છે, એટલે સુરત જવાનું છે ભાઈ લગ્નમાં, અને સુરત જમાવટ કરવી છે.
ગાયત્રી નગરમાં લગ્ન છે એટલે હોલ રાખ્યો છે, ઉમા મંગલ હોલ રાખ્યો છે આપણે.
હમ હમ
એ હોલમાં આપણે સવારથી માંડવા મુહૂર્તનું બધું કામ હોલમાં જ પતાવવાનું છે. જમણવાર.
તો અમારે મોટા કાકાજી એના દીકરી રેખાબેન અમને કંકોત્રી દેવા આવ્યા છે. અને અમારે બેન તો છે જ નહીં, આ બધા કાકાની દીકરીઓ છે એ અમારા બેન. કેમ?
હા, અને અમે કંકોત્રી દેવા આવ્યા છે મારા ભાઈના ઘરે, મોટા ભાઈ છે, કંકોત્રી દેવા આવ્યા છે. તમે આવજો, પહોંચી જજો.
ચોક્કસ.
તો હવે મહેમાન આવ્યા, આપણે બેઠા, કંકોત્રી આપી અને હવે ભાઈ આપણે ચા પાણી બનાવવો એટલે ચા પાણી પી અને આનંદ કરીએ.
હા, બનાવી નાખો.
હા
હાલો.
લ્યો ચા આવી ગઈ ચા.
ઘડીક લઈ તો લે.
તમે લઈ લો.
આપણે કારેલા બફાય છે અને આપણે કારેલા ભરવાનો મસાલો તૈયાર કરવાનો છે. જો આ ફાફડી ગાંઠિયા છે તો એ પહેલાં ભૂકો કરી નાખીએ આપણે ખાણીમાં. આપણે તો અહીં ખાણી જ છે, મિક્સર તો છે નહીં. અને કારેલાના શાકની મુંબઈથી વર્ષાબેન સોનીની કોમેન્ટ છે, તો આજે આપણે આખા કારેલા ભરેલા બનાવી છીએ, કાજુ કારેલા. તો એ જોજો, વિડીયો જોતા રહેજો, થાશે જમાવટ. હવે આપણે ફાફડી ગાંઠિયા ખંડાઈ ગયા છે. હવે આ કાજુ ખાંડીવાળી આપણે કાજુ ખંડાઈ ગયા છે, જુઓ. અને હવે આપણે આમાં મસાલો બધો ભેગો કરી નાખીએ. આ ખાંડેલું મરચું નાખી દઈએ અને થોડીક નાખી દઈએ હળદર, થોડુંક નાખી દઈએ ધાણા જીરું અને મીઠું નાખી દઈએ. આપણે થોડુંક બાફામાં નાખ્યું છે. અને હવે નાખી દઈએ માથે તેલ, એટલે મસાલો આપણે ગળી જાય. હવે આપણે છે ને મસાલાને ગળવા દઈએ. ડુંગળી મોળ નાખીએ આપણે. ડુંગળી મસાલાની અંદર નથી નાખવાની, આપણે પહેલાં કકડવા દેવાની છે, એ રીતે બનાવવાનું છે. અને કારેલા આપણે બફાય છે હજી, ત્યાં ડુંગળી મોળાઈ જાય. હવે કારેલા જોઈ જોઈએ આપણે બફાઈ ગયા છે, આપણે ઉતારી જ લઈએ. અને કારેલા છે ને આપણે થોડા ખોરે ને પછી આમાં મૂકી દઈએ કપડામાં, એટલે પાણી સૂહી જાય. ત્યાં આપણે આ ટમેટું ખમણી નાખી.
હવે આને છે ને આપણે કાઢી લઈએ, આમાં મૂકી દઈએ તો જલ્દી ઠરી જાય ને, નકર ઉના ઉના ભરાશે નહીં કાંઈ. હવે આપણે આ મસાલામાં કોથમરી નાખી દઈએ મોળેલી. અને હવે આપણે હાથેથી મસાલો બધો ભેળવી નાખી. આપણો મસાલો જો મસ્ત બની ગયો છે ભેળવીને. હવે આપણે કારેલા ભરી વાળીએ, આમાંથી બી કાઢી નાખીએ આપણે આ રીતે. કારેલા ભરાઈ ગયા છે, આપણે તવી મૂકી દીધી, આમાં તેલ નાખી દઈએ, હિંગ નાખી દઈએ જરાક, અને હવે નાખી દઈએ આપણે મોળેલી ડુંગળી. હવે આ ડુંગળીને છે ને આપણે થોડીક સડવા દેવાની છે, થોડીક લાલ થાય ને પછી આ વધેલો મસાલો નાખવાનો છે અને ટમેટું નાખવાનું છે, પછી આપણે કારેલા મૂકશું. હવે આપણે જો ડુંગળી એકદમ તળાઈ ગઈ છે, લાલ થઈ ગઈ. હવે આપણે ટમેટાનું ખમણેલો એ નાખી દઈએ અને હવે નાખી દઈએ આપણે મસાલો વધેલો.
અને જરાક પાણી નાખી દઈએ. મસાલો આપણે જો મસ્ત પાકી ગયો છે. હવે કારેલા મૂકી દઈએ અંદર અને સેજ પાછું પાણી નાખી દઈએ. અને આપણે ગોળ નાખવાનો છે, પણ થોડાક સડે ને પછી નાખીએ. હવે આને આપણે ધીમા તાપે એમને એમ રહેવા દઈએ, પાકવા દઈએ. અને રોટલી બનાવવાની છે. અને ભાઈ કહેવત છે કે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, આવરે વરસાદ. પણ વરસાદ તો હજી નથી આવ્યો, પણ આપણે કારેલાનું શાક ને રોટલી બનાવી નાખી છે. જુઓ, આપણે જોઈ લઈએ કારેલા બહુ સરસ થઈ ગયા છે, મસ્ત થઈ ગયા ને. સુગંધ બહુ સારી આવે શું, પણ અમને આવશે, તમને તો નહીં આવે. હવે આપણે આ ગોળ નાખી દઈએ. આપણે ગોળમાં જરાક પાણી કરી નાખ્યું છે એટલે જલ્દી ગળી જાય. અને હવે આપણે ગોળ નાખ્યો છે ને તો ઘડીક રહેવા દઈએ. અને રોટલી બનાવવાની છે તો લોટ બાંધી વાળું.
બહુ ગરમી હો ભાઈ, ઘણા ઝાડવા રિપેર કરી નાખ્યા.
તો ત્યાં તો પવન લાગે, અહીંયા તો સુલાનું એક બાજુથી ને એક બાજુથી આની પાસેથી, બે બાજુથી ગરમી લાગે.
હમ અને ભાઈ આપણે કામ પતે એટલે ભાઈ ધોઈ પછી સાફ કરી નાખવું પડે, નહીતર અહીંયા કાટ લાગી જાય એટલે પૂરું કામ હરખું ન આપે. હું પણ કામ બહુ સારું છે, ફટાકે કપાઈ જાય, ઝડપી કામ થાય અને થાકોડો ન લાગે એવી વસ્તુ છે આ.
અને અમારે સૌમ્યાબેન, દિત્યાબેન એ બે ત્રણ દિવસ ઘરે વયા ગયા છે, તો ગમતું નથી ક્યાંય, પણ શું કરવાનું હવે, નિશાળ શરૂ થાય એટલે જવું જ પડે. શનિ રવિ હોય તાર આવે. હવે તો આ રીતનું રહેશે, હવે તો શું કરવાનું.
ભાઈ અમને અહીંયા સૂનું લાગે, કારણ કે અમારે કેતનભાઈ, અભયભાઈ એ એક મહિનો રહ્યા, પછી દિત્યા, સૌમ્યા, મનીષા એ અમારે પંદર વીસ દી રહ્યા. એટલે હવે અહીંયા હાવ તમને એવું લાગતું હશે વિડીયોમાં અને અમને ત્યાં ભાઈ અહીંયા હાવ ખાલી હોય એવું લાગે છે. અને એને ત્યાં પાછા સિટીમાં ગરમી થતી અને એને બે દી ગમ્યું નહીં ત્યાં, એટલે ભાઈ આ હારે રહેતા હોય આ રીતનું થાય. પણ હવે ભણવાનું શરૂ થાય એટલે ભાઈ જવું પડે.
જો કાજુ કારેલા ભરેલા મસ્ત થઈ ગયા ને, હવે આપણે ઉતારી લઈએ અને રોટલી બનાવી નાખીએ.
બહુ સરસ સુગંધ આવી હો, મસ્ત બન્યું શાક.
લોટ જો મસ્ત ગળી ગયો હશે. આપણે તાવડી મૂકી દીધી છે, તો રોટલી બનાવી નાખી.
હવે ભાઈ આપણે ઘી સોપડીએ છીએ રોટલીના ગરમ ગરમ. અને ભાઈ ઘી સોપડતા સોપડતા જે આપણને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ એટલે થાય જમાવટ. હવે નામ છે ભાઈ રાજુભાઈ તબલસી અને એના ઘરના કૈલાસબેન બોટાદથી. સીતારામભાઈ મજામાં? હવે નામ છે બીજું ધૂળીબેન ધારિયા લીલિયાથી. કેમ છો બેન મજામાં? સીતારામ.
હવે બેનુંના નામ છે જયાબેન વડોદરાથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે હંસાબા જેતપુરથી. કેમ છો બા, મજામાં?
હવે ભાઈ વરસાદની રદ થતી આવે એટલે ગરમી બફારો કાંઈ રહેવાતું નથી, અને આ રીતનું થાય તો જ વરસાદનું બંધારણ થાય અને સારો વરસાદ પડે. એટલે ભાઈ બે પાંચ દી તો ગરમી સહન કરવી પડશે, પછી વરસાદ પડી જાય એટલે ટાઢક થઈ જાય અને પછી ભાઈ વાવણી થઈ જાય. અને અત્યારે હવે રોટલી બનવા આવી છે, બે ત્રણ રોટલી બાકી છે, એટલે ભાઈ પછી થોડી વાર પછી અમે કમ્પ્લીટ થાય એટલે બેસી જાય બપોરા કરવા. અને છે ભાઈ બપોરામાં જમાવટ, ભાઈ કાજુ કારેલાનું શાક છે એટલે આજ તો કાંઈ ઘટે નહીં. એટલે ભાઈ કરી લેવું બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.